આજ રોજ વિશ્વ વન દિવસ નિમિત્તે આર આર ફાઉન્ડેશન રીબડાને બે વર્ષ પૂર્ણ થતાં ઉજવણીના ભાગરૂપે તેમના તરફથી મળેલા વૃક્ષોનું વાવેતર સુલતાનપુર કન્યા શાળાની બાળાઓ, શિક્ષક મિત્રો તથા ગ્રામજનો અને આગેવાનોની હાજરીમાં ખૂબ જ સુંદર અને સફળ રીતે વૃક્ષારોપણનો કાર્યક્રમ બસ સ્ટેશન તથા કન્યા શાળાની બાજુમાં આવેલી આંગણવાડીમાં આંગણવાડીમાં કરવામાં આવ્યો, જેમાં સરગવો, વાંસ, લીમડા, કરંજ, સીતાફળના પચાસથી વધુ પચાસથી વધારે વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. વૃક્ષારોપણના આ કાર્યક્રમને સફળ બનાવવા શાળાની દીકરીઓ, શિક્ષક મિત્રો, આગેવાનો અને ગ્રામજનો બહોળી બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ વિશ્વ વન દિવસ નિમિત્તે આર આર ફાઉન્ડેશન રીબડાને બે વર્ષ પૂર્ણ થતા ઉજવણીના ભાગરૂપે તેમના તરફથી મળેલા વૃક્ષોનું વાવેતર સુલતાનપુર કન્યા શાળાની બાળાઓ, શિક્ષક મિત્રો તથા ગ્રામ્યજનો અને આગેવાનોના હાજરીમાં ખૂબ જ સુંદર અને સફળ રીતે વૃક્ષારોપણ કાર્ય કાર્યક્રમ બસ સ્ટેશન અને તથા કન્યા શાળાની બાજુમાં આવેલી આંગણવાડીમાં કરવામાં આવ્યો, જેમાં સરગવો, વાંસ, લીમડા, કરંજ, સીતાફળના પચાસથી વધારે વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. વૃક્ષારોપણ અને કાર્ય કાર્યક્રમને સફળ બનાવવા શાળાની દીકરીઓએ, શિક્ષક મિત્રો, આગેવાનો અને ગ્રામ્યજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
રોજ વિશ્વ વન દિવસ નિમિત્તે શ્રી કન્યા શાળા સુલતાનપુરની આ બાજુમાં આવેલી આંગણવાડી અને તે વિસ્તારમાં વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો. આ વૃક્ષોના રોપા આર આર ફાઉન્ડેશન દ્વારા આપવામાં આવ્યા હતા, જેમાં પચાસથી વધુ વૃક્ષો હતા. લીમડો, સરગવો એવા પચાસથી વધુ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું.
धरती की इसी में सबकी है आबरू। कल्पतरु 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 कल्पतरु। एक और हम वृक्ष लगाए, दूजे ये संकल्प करें, राजयोग और दिव्य गुणों से जग का कायाकल्प करें। शुद्ध आहार विहार से वसुंधरा मुस्काएगी, प्रकृति शुद्ध बनेगी, स्वर्ग धरा बन जाएगी। यही है सच्ची खुदाई खिदमत, ख्वाब आएंगे रूबरू। कल्पतरु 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 आओ करें पौधारोपण, बंद हो धरती का शोषण, यही जगत के आभूषण। आओ करें पौधारोपण।